ये my village.
ये तुम्हारा विलेज है?
My village.
ठीक ठीक है। आप तो रास्ता भी कैसा कैसा है?
શું કેસા કેસા? અરે આવો રસ્તો અમારા ગામડામાં આવું જ હોય, આપણે તો સિટી જેવું હોય.
वाह वाह। किधर जाना है?
મેરે ઘર, my home, my home.
ठीक है ठीक है, चलो। वाह।
જોઈને જાય જે લકા ખાબો છે ભોય પડે પાછો.
ये water drink, water.
Water પી લે, પી લે, પીને કા હે, પી લે.
आप तो घर पे ये क्या लग रहा है, ये सब ये?
ये हमारे कपड़े सुखाने की पद्धति है।
ऐसा है, वाह वाह, ठीक ठीक।
हाँ, આપણે સિટીમાં પેલા મશીનમાં નાખી દે.
ठीक है ठीक है।
ચાલો.
અરે એ! બરાબર.
કાકા.
અરે તું કોણ હે?
નહીં ઓળખતા?
અરે આ તો પેલા લાલભા છોકરો.
હા, લાલભાઈ છોકરો.
આ તું તો કોઈક બહાર ગયો તો ને?
काका what, काका what?
Uncle, uncle, my uncle.
Uncle.
એ કોણે?
મારા ભાઈ બંધારે.
ભાઈ
હોવે.
हाँ what?
આ તું તો ખાસા ટાઈમે આયા ને.
આજ કાકાની યાદ આવી, હવે થોડા દિવસ માટે કંપનીમાં રજાઓ હતી તો હું કહું લાય કાકાને ભેગો થતા આવું ઘેર જઈ.
હા હા હા. તાર કાકા કીધું તું?
નહીં કીધું.
અરે તાર કાકો તો રોજ મારા પર બેહે ને કે તારી જ વાતો કરતો હોય રહ્યો.
હા, મારી જ વાતો કરે.
તાર ને મારા છોકરો કે વિદેશ ગયો હો, તે ચાના આવશે ને
क्यों बोलती है, क्यों बोलती है?
કુછ નહીં, તુમ ધીરે
પૈસા મોકલો પણ કે એની કમી હે કે મને તો એની બહુ યાદ આવે હે.
ત્યાં આવ્યો ને તે મારા કાકો ઘેર કે તો ખેતર બેતરમાં જેવું ઘેર હતું ને.
આવે ને અરે ઘેર જા. ઓ હું આવું હમણાં.
હા, આવો.
આ મને હમો રાખજે પાછો, નકર કૂતરો કરડે ના.
वॉचिंग, चल watching.
બરોબર પછી જા વાંચી તું એ.
કમ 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 કમ.
Come back, come.
હા.
તો પાઈ છે, અમે ચાર બાર નાખવા દે. હા, લે ખા બટી. હા હા, રાખજે આપણે. લે ભરતના. હા ખો. હા, ડાઈ છે અમારે. હા. છોકરાઓને ફાવતું નહીં. કોઈ જોત આવ્યો જ ના. કમાવા મોકલ્યો છે પણ નોકરી મોકલ્યો બહાર પણ આવ્યો ના. આ ગોકુળસિંહ કહેતા હતા કે એકલો છોકરો છે ને મોકલે નહીં તો કોમ નોકરી. તો મેં મોની ના ને ગોકુળસિંહ ના કીધું. ગોકુળજી સાચું કહેતા હતા કે લે આ છોકરો એકલો છે, મોકલે નહીં તું વિદેશ. પૈસા મોકલે છે પણ શું કરવાના મારા તો પૈસા? એકલો કેટલું ખાઈ ખાઈને ખાવાનું, પૈસા શું કરવાના મારા તો? ઘણા પેલા ભેગા કર્યા હે, માટલું ગાલ્યું છે ભૂઈમાં તે ઉધેવ ખાસી હે પૈસા તો મારા.
હા, લાલભા એકલા માયુસ થઈને બેહી રહ્યા છે, કોઈ ચિંતામાં લાગે છે, મને જવા દેજે. લાલભા, ચમ છે?
હા ગોકુળજી. હા.
ચમ આમ લમણા હાથ દઈને બેઠા હતા?
તા શું કરે, લમણા હાથ દરે જ બેહું કે એકલો શું તે?
ચમ આમ કોક થોડા મૂંઝવણમાં હોય એવું લાગે છે મને તો.
મૂંઝવણમાં તો શું જ કહે, છોકરો બહાર મોકલ્યો છે તારનો મૂંઝવણમાં પડી ગયો હું.
કે તમે વાતને મારા ગાજર ખો છો લાલબા, હું તમને ના પાડતો તો હાલ્યા કહું એકલો એક છે અને રવા દે, વિદેશ મેકલ છો નહીં.
પણ ગોકુળજી, મેં તમારે કઈ વાત માની હોત તો સારું હતું.
હા, અલ્યા હું શું કહું છું લાલબા, ઓય ઘેર રહેવું સારું હોય, ગામમાં રહેવું સારું, વિદેશમાં કોઈ હવા જ નહીં જવાના.
હા, એ તો વાત સાચી છે,
આ જેટલા જે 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 જ્યાં છે ને એ તો પસ્તોય છે. હવે ઓય આબુ છે પણ ચીતર આવે હોય કણ.
એ વાત સાચી છે.
લાલબા, ઓય કટકો ખાવો ને પડી રહેવું સારું આ આપણા ગામમાં, એ વિદેશમાં કોઈ હવા જ નહીં.
હા, એ વાત સાચી છે.
તાણે
આમ મેં તો ઘેર આશ્યો તો સારું હતું. તું મારા ટ્રેક્ટર ને બેક્ટર આમ કોણ ફેવડે?
આ આટલી બધી જાહો દલાલી હતી, પછી શું રૂપિયાની કમી હતી તમે એના મેકલ્યો છે?
પણ એને જવું હતું એટલો મોકલ્યો.
તમારામાં હશે ચેડી આ તાણી જ્યો હોય ને તમારા રજા સિવાય જ્યો જ ના હોય ને રહ્યો.
એટલે ગોકુળજી, આમ છોકરો ક્યાં મારા જવું છે નોકરી વિદેશમાં, તો પણ હું શું કરું?
હવે એકલા પડ્યા કે ના પડ્યા? આ જાહો દલાલી બધી શું કરવાની કયો?
એકલો તો પડે જ ચોકતા.
આટલી આટલી ભેંસો, આ ઘર છે, જમીન છે, બધું છે, આ ટ્રેક્ટર બેક્ટર બધું છે, શું કરશો? કે માથે કરીને ફરશો? લાલબા, તમે આ તો મૂંઝવણમાં બેઠા હતા એટલે મૂકી કીધું કોક ના કોક વાત છે ને કે આ મોણા આવી તો આમ તો જબર ઝપાટા મારતો જોઈને તો અળિયો કરતો, અળિયો ડોટા કરતો હોય છે.
હા, અરે તો ગાંઠતું જ કે ના ગાંઠતું, એકલો હતો તો શું કરે?
તાણે તે હમાતર બમાતર શીખ નહીં છોકરાના?
કોઈ સમાચાર આયા જ નહીં હજી તો.
હા,
જો તારનો ફોન જ નહીં કર્યો.
ના હોય એવું છે?
તાણ હું 5 વર્ષ થઈ રહ્યા પણ હજી લોમણો કર્યો નહીં.
પણ તમે ફોન બોન કરતા હોય તો ઘેર ડબલું બબલું નહીં, ફોન બોન નહીં,
પણ નંબર હોય તો કરે,
અને નંબર નહીં લે તમારા છોકરાનો.
પણ એથી ફોન જ નહીં કરતો તોય નંબર આવે. મારા પાસે તો ચો ફોન છે
એ વાત સાચી. તાન તો ગામમાં આવો હમણાં હોત ના કોઈક એને ભાઈબંધ ભાઈબંધ બાજુથી નંબર હોય તો વાત કરાવીએ, ફોન કરીએ.
તો બસ તાણે બેહા હું ચા મેલતા આવું.
હા તો વળી મેલતા હોય તો વળી સૌથી સારું. હું એ ઘેર ચા પીવા હોય ગામમાં હોટલે જાતો ચા પીવા, વળી ગયો તમારે ઘેર.
એવું હતું. અત્યારે આપણે બે બેહીન પીએ.
સારું હેડો તાન હું બેહું.
એ હા, બે હા તાન.
શું કીધું?
હા.
थक गए, थक गए,
यहाँ पे तो बहुत थाक लगा है।
आ गए आगे आगे आगे
ये कहा कैसा कैसा रास्ता रखते हैं, ऐसा ऐसा रास्ता है तुम्हारा।
જોઈ રહેતો હતો, ખબર નહીં પડતી. ઉભા નહીં, તારી સિટી છે હવે કહેતું આ ગોમડું છે મારું.
What
ઓ ભોયે પડે, ઓય ભોયે, હું ઠેલો લાવું.
my goggles.
હું મેં ગોગલ
2000 का गूगल था मेरा, 2000 का गूगल टूट गया।
હેડ હવે નવા લાવજે, ફેંકી દેવા લાય.
नो नो नो।
તું મારી આબરૂ કાઢે પહાડ રહી.
What?
આવો.
ઓળખો મને?
અલ્યા ઓળછો ઓળછો, તને કેમ ના ઓળખું હું?
કોણ છો હું?
અરે તું મારા જોડીદારનો, મારા ભાઈબંધનો છોકરો.
હા હા, ઘણા દાડે આવજો છે તમારા કાકો.
ઘણા દાડે આવ્યો છું તું તો.
Uncle, uncle, नमस्ते।
અને આ શું છે અંકલ અંકલ, આ શું છે બટી? મને ખબર પડતી નહીં પાછી આમાં.
અંદર કાકો?
ઓહો ઓહો, તાર કાકો અંદરથી હો.
ના, બહાર આબાર મને જોઈને ટચ થઈ જાય કાકા.
અલ્યા મન કે તું ઓ બેસ, હું તાર ઓલે ચા બનાવીને લાવું. તે ચા લેવા જાય ઘરમાં.
હા હા હા
એ આવતા દસી ઘરમાં ચા મેલવા ગયા છે.
હા
અને બીજી ચેમ છે, શાંતિ છે ને આમ?
Wow,
હા, શાંતિ.
અને આમ તો ખાસો ટાઈમ થઈ ગયો તારા હોય આ એમ તારો ફોને નહીં કરતો. હાલ જ અમાર વાત થઈ તાર કાકા ને બેન અમાર.
ગોકુલભા, હું જે કંપનીમાં રહું ને એ નેટવર્ક નહીં આવતો, હું ફોન કરું?
હા હા. અલા તારે નેટવર્ક ના માર ગોળી હોય, તાર કાકો કેટલો હુનો પડી ગયો તારા વગર. તને ખબર પડે છે કે નહીં પડતી? વિદેશમાં જઈને તું તો ભૂલી ગયો ખુ
નહીં, ભૂલી ગયો, હું ભૂલી ગયો.
તાણે.
એ કંપની મજા આવી જાય બોલો રહેવાની.
અલ્યા તારી મજામાં હોય, તારા કાકા કેટલી સજા પડે તને ખબર પડે? તારા વગર કેટલો હુનો પડી ગયો. પેલો વગડાનો જોને વિફરેલો વાઘ હાવ કે હુઈ ગયો હોય ને એવો હુઈ જાય છે.
તમારા કાકાને ના આવે તો સિટીમાં લઈ જાઉં.
હો ગોકુળ છે,
આ આવ્યો તો તારો કાકો.
કાકા
કોના હંગાત વાતો કરતા હતા?
અલ્યા આ કોણ છે? નહીં મને તો ઓળખો, આ તમારા છોકરા નહીં ઓળખતા?
હા બટી,
what?
સારું ને?
હારું હારું છે. તું મજામાં હે ને?
What? What?
હા, મજામાં.
ઓમ ગળો મેળો ગળો બે જણા. હા
કચ્ચા દારા આવ્યો હો તું?
કાકા, તમારા વગર તો મને નતું ભાવતું કાકા.
બસ હવે રોહો ને ઇમોશનલ થાવો નહીં લ્યા.
હો કાકા, બસ મજા.
મજા આવશે.
What?
અલ્યા તું રવા દે કે લ્યા. અલ્યા આ કોણ?
અરે બેટા, આ કોણ હે?
માર ભાઈ બંધ,
અલ્યા તું ભાઈ બેસકી સોનો મનો.
તારે એવું ના કરાય છે ગોડા.
Nice, very nice. Cool.
My father.
Is the father.
હા, my father. પછી લાગી પછી
અને ચી ભાષામાં વાત કરે છે અર્યો?
What?
હા, અમુક કોઈ મરાઠી, ઇંગ્લિશ, ગુજરાતી એવું બધું બોલે જાય.
What? Very nice, very wow.
બધું મિક્સ છે Mix.
અડે નહીં, અડે નહીં.
અરે છોકરા, કોણ સાર્યા?
Wow, wow. Wow.
મારો ભાઈ બંધ છે કાકા.
આ શું બોલે કોઈ ખબર પડતી નહીં મન તો.
એ ચૂપ, બંધ હો જા.
અને લાલભા, આ તમારો છોકરો છોકરો કરતા હતા તે આયો તમારો છોકરો.
હા, આજે આવ્યો ને જ નતા.
જોઈ લ્યો આમ કેવો છે રૂપાળો, એમ ને એમ છે, એમ કેમ પાછો આવ્યો છે.
કાકા,
Very, very nice.
હા હા, ઠેલો મેલતા ઘરમાં.
હું આવું ઘરમાં મૂકી.
What? Very, very nice.
અરે ગોકુળ છે, આવે તો કેમ આમ કરે હે?
અલ્યા આ હું આ પેલા વિદેશમાં રે રે ને અરે જો વદરા જેવો હોય હમનારી પાસે ચો હે
સીટીઓનો તો અમે એવો જ એટલે
તાણે આ જો કે શું બોલે છે એ જ ખબર પડતો નહીં.
Very, very.
અલ્યા મારી દાઢી દાઢી તોડી નાખી લે, મારી આ બાલ તોડી નાખે મારા દાઢીના.
Wow.
અને એક ચશ્મો છે ને એક નહીં, શું સલે આવવાના લ્યા?
આ થાકે.
Very, very.
આ ચોથી લઈને આવ્યો મારો છોકરો શિકારે.
એ તમને ખબર હવે તમારો છોકરો.
Wow.
અરે એ હા કાકે.
What?
અલા ઓના પેલા કિરણિયા તમારા છોકરાને બોલાવો કે લે, પણ આમ કરે લે, ફાટી જાય લે, લે ધોતિયું નીકળી જાય લે, આમ આમ કરે છે લે.
What? Really? What? What?
અલ્યા છોકરો છે કે ચોથી લઈને આવ્યો હાવ?
શી ખરા ઓદરા જેવું ત્યાંથી આવ્યું છે?
Yeah.
આવું તો આવું સિટીઓમાં ના હોય.
What? What?
આ સીટીઓ ના આવો હોય.
What?
આ તમારો છોકરો આવું જ નહીં કરતો હોય, ઘેર આવીને પાછો હો રાખજો.
Very, very. What?
અરે છોકરા.
લાલભા છોકરો આવ્યો હતો, જવું ઘેર. મારા માટે કોક તો લાવ્યો છે કે. અને એક ત્રણ જ જણ બેઠા હે ને. પેલો તો ગયો ડાગડી મુધારો. એ લાલભા,
હે
Right.
એ આવો કરણજી.
કરણ જાઓ.
આજ તો હરક શોખ નો દાડો છે. આજ તો હરક જ નહીં વાત હોય ને.
Right. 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 Nice, nice. Very well.
ત્યારે જેટલો કડાયો કરો એટલો કર, તું કર, તું તાર, હું જોઉં.
Good. Well.
કરણજી ઓના વાદે રહેવા નહીં, ફરી જશે પાછું.
My God.
અરે ને તમે ઉભા રહો, તમે
What?
અલા સોનું મનું બેસકી રહ્યા, હું વોટ વોટ કરી છે લાલભા, તમને ખબર પડે છે ઓમો?
હાલ હું દવા કરું તો.
મને જ કોઈ ખબર પડતી નહીં આવું બોલે છે.
તાન શું કોણ ફોડી નોપડી રહ્યા છો? ઓના દેવાળો જ બે જાય હોયથી.
<laughs>
અલ્યા બંધ થો,
અરે ગોકુળસિંહ,
હા
લાકડું તૂટતું નહીં.
અરે બોલે એવું જ આપણે કરીશું અમુક.
હા,
હા, એને જ ખબર નહીં પડે આપણે શું બોલીશું.
શાંતિ રાખો,
આ તો બોલે એવું તન.
ઓય શાંતિ રાખો. આની શું કહેવાય? શું કહેવાય ને?
Dash, dash.
હા, તારી ભાષામાં જેવું હોય એ તો બરાબર.
What?
શું ફાય ફાય કરે છે તું?
What?
લાલભા તો તમે એના જેવા બની જો હલ્યા.
શું અરે ગોકુળસિંહ, હા કો કે એને ક્યાં ખબર પડે કે આપણે શું બોલીએ છીએ?
હા ઓઢો છે, ઓઢો બહેરું છે.
No, no.
અલ્યા
એલા ખબર પડે છે? જો નો નો કરે છે, નોમો તમને ખબર પડે છે?
ના.
તાણે હા.
મને ખબર પડે, નો એટલે નો વાઈફ, इसकी Wife नहीं है.
Cake, cake. Yes, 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 yes.
અલ્યા હવે તમે ચોકન હવે અમારા હંગત તમે પેલા ઉકેલો દફતર ગાલી રખડતા હતા ને તમને ચોથી વળી આવડતું છે બધું?
પછી મોબાઈલમાં હું શીખ્યો, મને ખબર હે.
What?
तुमको गाली देता है. हाँ, ये कालिया कहाँ से आए?
कौन?
तुमको बोल रहे हो, वो बोल रहे वो काका तुमको कालिया
तुम का ले हो?
હું એમ કઉ છું કે તું ધોળો રૂપાળો છે એમ કઉ છું.
कह रहे।
What?
હું વાત કરે છે?
What? Right. Nice, nice. Very heavy. Wow, wow. Black, black.
गोरा गोरा गोरा
એનો કહેવાય પાડો.
गोरा.
ગુજરાતીમાં શું કહેવાય? પાડો.
Buffalo, buffalo.
અરે એ તો ગોરી છે, કાળી.
Black buffalo.
શું કહેવાય?
Ah! Black buffalo.
ગોરી.
Black. Gory, gory, gory.
એને ગુજરાતીમાં શું કહેવાય?
હા,
એને ગુજરાતીમાં ભેંસ કહેવાય. અને ભેંસ અમે દોઈએ છીએ અને એનું દૂધ ખાઈએ છીએ.
This milk, milk.
હા, મિલ્ક મિલ્ક.
અરે ઓ ટોપા, ગોરી હે, ગોરી.
What? Buffalo, buffalo.
Lalbha ઓને હેડરવાન કરો, મારી માની છોકર મારું મગજ જાય છે હવે, મારે વર ઓને
ગોરી.
What?
ખમાતું નહીં. અરે બોલો છે એરી મને.
What?
અલ્યા પણ ગોકુળસિંહ, હું જ
What?
હા, અરે મારી દાઢી તોડી નાખી લે કહેવાળો લ્યા.
કંટાળ્યો છું.
કરણજી ઓને હેડાડો વાતી ઉઠ ઉઠ વાતી વિદેશના બીજા ચોથી આવ્યો છું વાતી ખબર પડતી નહીં.
Ah! Ah! What?
એ ગોકુળસિંહ, રવા દો,
બોલાવો તમારા છોકરા. હા,
What?
મારા છોકરા હંગાત આવ્યો છે.
અરે ઘડીકમાં ધોતી ખેંચા, ઘડીકમાં દાઢી ખેંચા છે, મને ખબર જ પડતી નહીં.
અરે ડાબલી મુઢા, ડાબલી મુઢા વાળા લે.
પણ એને
What?
એ છોકરા,
અલા હેડકી લે હેડ, ચોકર ઘરમાં શું કરે છે લે તું? હેડી હોય આ હેરાન હેરાન થઈ ગયા છીએ.
કે આ તારો ભાઈબંધ કેવું કરે છે?
હું થયું કાકા?
લે કી ફોન.
હાલો હાલે તું મૂકી દે.
આ હું આ કોનું કહેવાય?
Fine fine fine.
હું ફોન ફોન
ફુ ફુ ફુ.
આપે કરન બાપ. હું મારું તને
What okay okay.
કે તું હરખો નહીં રહ્યો, તું અમે કમ કમ
Come.
કમ.
કા કા એ ઓય બે ઓ બે
Bye.
આમાં ગોમ બતાવો.
કરણજી, ઓ કરણ, હા, હું મેકીને આવું બસ સ્ટેન્ડ.
હા, જો કમે કિનારો
કાકા, હું મેકીને આવું હો.
હા, મિલતા ને. હા,
માથાની ઉબેટ તોથી લઈને આયા તમે આવી.
છોકરો જાય છે ચોકન જાય છે,
એ તો પેલા મેલવા જાય છે.
હંગા હંગા જતો ના રે પાછો ફેર ન કરે હવે પાછા છોકરા વગર.
અલે ગોકુળ છે, હું તો નહીં જાય, ઠેલો મેલીને ગયો છે.
કેમ? અલે એવું હું નક્કી તો પહેરે રૂગડે જતો રે.
ના જતો રે.
અલે જતો રે, અલ્યા પેલા વિદેશી હંગા જતો રે. હે તમે રહી જાઓ પાછા છોકરા વગર ના લ્યા.
હા, તે હું ટોકો પાડીને કહું ને તો પાછો તો નહીં જતો ને.
હા, ટોકો પાડવો નહીં, તમે જો ચીડી ચીડી ને એના પાછો લેતા હોય ને પેલા ગાઢો હોય લેડો લેડો.
હેડ જતા ને આપણે બે જણા. હેડો.
આ બેટો ખોટા મરી જશે. જો જવું જ મારા હું.